સર્વ ખેડૂત મિત્રોને બાપા સીતારામ. અમારી યુટ્યુબ ચેનલ પાયલ એગ્રો એજન્સીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે મગફળીની અંદર અ, ખેતીની અંદર નવી માહિતી માટે આજે મગફળી નવી અત્યારે ત્રીસ પાંત્રીસ દિવસની થઈ ગઈ છે, તો એની પર પહેલો રાઉન્ડ આપણે કયો મારવો? તો એની પર પહેલા રાઉન્ડની અંદર બાયર કંપનીનું ફોલિક્યુર નામની દવા આવે. આ એક પંપની અંદર ત્રીસથી ચાલીસ એમએલના માપ પ્રમાણે આનો છંટકાવ કરવાનો. આ ફૂગ માટે છે, ગેરુ, ટીકા અને સુકારા માટે. બીજા નંબરની અંદર ઈયળ માટે તમારે જ્યારે છંટકાવ મારવો છે ત્યારે કોરાઝન દવા આવે, એફએમસી કંપનીની ઓરિજિનલ કોરાઝન એટલે કોરાઝન. આ એક પંપની અંદર છ એમએલના માપ પ્રમાણે છંટકાવ મારવાનો છે અને ઈયળ માટેનું હંડ્રેડ પર્સન્ટ આનું રિઝલ્ટ આપણને સારું મળશે. અને કોરાઝનના આ વર્ષે પણ ભાવ ઘટાડો કંપની એફએમસી આપ્યા છે. આપણી પાસે ડાયરેક્ટ ડીલરશીપ છે એટલે ઓરિજિનલ માલ મળશે એની હું તમને ખાતરી આપું છું. બીજા નંબરની અંદર ફ્લાવરિંગ માટે ઝાયસ કેડિલા, મેડિકલ સાયન્સની મોટા મોટી કંપની ઝાયસ કેડિલાવાળાનું કેડમોર નામની દવા આવે. એક પંપની અંદર દસ એમએલ માપ પ્રમાણે આ છંટકાવ કરવાનો છે. આ ફ્લાવરિંગ માટે છે. અ, ફૂલડા વધારે વધારે ખીલશે, નવું વધારે વધારે જમીનની અંદર જશે, બરાબર? અને ફાલ માટે આનું બેસ્ટ પરિણામ છે. આના ત્રણ રાઉન્ડ કરવાના છે. આ પહેલો રાઉન્ડ આ રીતના મારવાનો છે: ફોલિક્યુર, કોરાજન અને કેડમોર. આ ત્રણેય દવાનું માપ છે. કોરાજન છે છ એમએલનું માપ, ફોલિક્યુરનું માપ છે ત્રીસ એમએલ અને કેડમોરનું માપ છે દસ એમએલ. આ રીતના ત્રણેયનો સ્પ્રે, પહેલો સ્પ્રે મારશો એટલે કપ- શીંગની અંદર હંડ્રેડ પર્સન્ટ તમને રિઝલ્ટ મળશે અને સારું પરિણામ મળશે. તો આજની કૃષિ માહિતી એટલી જ છે. જય બાપા સીતારામ.